પરેશભાઈ સીતારામ આ કાલે આખું અલગ થઈ ગયું પરેશભાઈ સોશિયલ મીડિયા માં ન્યુઝ ના મારફતે કે જે આપણા મુદ્દાઓ છે એ મુદ્દાઓ સાઈડ જ છોડવામાં આવ્યા ક્યાં પણ જવું ને તમને એટલે એ લેટર પેડ ની વાત નથી કરતો આપડે જે ન્યૂઝ માં તમે જીતુભાઈ વાઘાણી ને કૃષિ મંત્રીને જે છો એ વસ્તુ તો આ મુદ્દા ની કોઈ છે જ નહી એમ કહું છું તમે સાંભળો

હા એ થઈ જે બસો ગ્રામ ત્રણસો ગ્રામ વધારે લે છે વેપારી કીધું લેખિત માં નથી આપડે મૌખિક કીધું આ બધું જે કઈ બીજી આ ત્રણ મુદ્દા તો છે ત્રણ મુદ્દા સિવાય પણ ખેડૂત ની બીજી સમસ્યા છે પોઝિટિવ લઈ અને ખેડૂતના હિત માં નિર્ણય અરે ભાઈ હું તમને એક વાત કઉ ખેડૂત નો દીકરો તરીકે જ વાત કરું છું આ મુદ્દો રહ્યો ને આખું આપડો આ જે આંદોલન હતું ને એ સંપૂર્ણ પૂરું થઈ ગયું તમારે જોવું હોય ને તો ગમે રીતે જોઈ લેજો કોઈ વસ્તુ કઈ નહિ થાય કેમ કે તમે કોમેટ વાંચો છો એ ન્યુઝ ની અંદર હજી તો રાત્રે બે વાગે પોચો આ પણ તમે ભલે પોચ્યા તમે કોમેટો વાંચો તો ખરા કે આ મુદ્દો આપણે ખેડૂતોને લઈને હર વખત પરેશભાઈ છે ને યોગ્ય વ્યક્તિ આપણે ગોતીને એની પાછળ ખેડૂત જાતો હોય સમજ્યા હું તમારી આર્ય જોડાણ નું કારણ હું છે કે ખેડૂત નું હિત છે હું હજી તમને કઉ છુ કે મારે ત્રણ લાખ નો આવે ને તો કઈ નહીં આપણે બીજા ખેડૂતને ક્યાંક મળે કોઈક લાભ મળે ને એના તરફેણમાં એની અરે તરફેણ કરવાની સોશિયલ મીડિયાની અંદર કૃષિ મંત્રીએ જે જાહેર કર્યું આ યોગ્ય યોગ્ય હતું ન્યુઝ ની અંદર શું યોગ્ય જે આ કાઢી નાખ્યું બીજું બધું જે વાતો તમે કરેલી હતી કાઢી નાખી યોગ્ય કહેવાય એટલે કોને કાઢી નાખી હવે અત્યારે સોશિયલ મીડિયામાં ન્યુઝ ની અંદર જે વાત આવે છે ને એ આપણે જે પાક ધિરાણ ધિરાણમાં જે ઇન્ટરેસ્ટ આપણે જે સાત ટકા રહ્યું ને ત્રણ ટકા રાજ્યનું ને ચાર ટકા કેન્દ્રનું બસ આ વાત ને લઈને મુદ્દો હાલે છે અત્યારે આપણી માંગો જે હતી ને એ તો સાવ પૂરી થઈ ગઈ એમ એ વાત નથી આવતી હવે તમે સાંભળો તમે છે ને પેલું તમે લિંક જોતી તમને ન્યૂઝ રૂમ ની અંદર જે મેં ઇન્ટરવ્યૂ આપ્યું એમાંય ત્રણે ત્રણ માંગ ફરીથી બોલ્યો છું

એનું સ્ટેટમેન્ટ આગળ આપી દઉં મીડિયા માં આપી દઉં અને આપડે સાંજે યુટ્યુબ માં આવી જશે અને બીજું કે અમે જે જો ન્યુઝ રૂમ તમે જો ત્રણ ત્રણ મુદ્દા એમાં હું બોલ્યો છું રૂબરૂ ગયો ની એની ઓફિસે અને એને કીધું ભાઈ મારે જે દીધું છે કૃષિ મંત્રી ને એ રૂબરૂ મારું સ્ટેટમેન્ટ લ્યો એને દીધું પછી નિર્ભય ન્યૂઝમાં માં આપ્યું કે ભાઈ અમારા ત્રણ મુદ્દા છે એ આજે લેખિતમાં આપ્યું લેખિતમાં આપ્યું એનો મતલબ એવો નથી કે અહીંયા અમારું કામ પૂરું થઈ ગયું અમે આશા આશા રાખીએ રાખીએ કે હવે જો ત્રણેય મુદ્દા છે એ સરકાર અમારા પૂર્ણ કરે ન કરે તો આવનારા સમયમાં અમારી જે સમય મર્યાદા છે એ પૂર્ણ થશે એટલે કમિટી પાછીથી મિટિંગ કરી ને તારીખ નક્કી કરીને લડશે એની સામે પરેશભાઈ તમે વસ્તુ નથી સમજતા ખેડૂતો જયારે એક વસ્તુ આખી એવી ન્યુઝ માં બહાર પડે ને આખા ખેડૂત ડાયવર્ટ થઇ જાય પરેશભાઈ મારું કેવાનો મતલબ એમ છે તમને યોગ્ય માની ને આંદોલનમાં હોય ને તો યોગ્ય વ્યક્તિ જોઈ અને બધા પૂરતો બોલવાનો અધિકાર જોઈ તમે ગયા હોય ને બધા અધિકાર મળવો જોઈએ એમ તમે પણ પૂછો ને આપડે કોને અહિયાં બોલવા નથી મને ઘણી જગ્યા વાત આવી ભાવેશભાઈ ને કઈક કેવું હતું પણ એને કીધું નહી હોય પણ અત્યારે દુઃખ હું લાગે છે ખબર છે ભાવેશભાઈ છે બે ભાવેશભાઈ બે ભાવેશભાઈ દુઃખ લાગેલું છે

કે આ આંદોલન છે એની અંદર રજૂઆત સુધી પોચ્યા કૃષિ મંત્રી સાંભળવા તૈયાર થયા એટલે રજૂઆત કરી દીધી છે હવે રજૂઆત થી આપણું કામ ન થાય તો આંદોલન થોડું પૂરું થાય જ્યાં સુધી ત્રણેય મારી વાત સાંભળો ખેડૂતો નું મનોબળ તૂટે ને ત્યાં આંદોલન પૂરું થઈ જાય પરેશભાઈ તમે કોશિશ કરો એક વાર ભેગું કરવાનું જે આપડે જુનાગઢ તમે અલ્ટિમેટમ આપડે આપવા માટે ગયા તા એટલું માણસો હતું ને હવે તમે બીજી વાર અલ્ટિમેટમ એવડું કરો જો માણસો ભેગું થાય મને કેજો ન્યુઝ ના મારફતે ન્યૂઝમાં જોઈ દઈશ નિર્ભય ન્યૂઝમાં કોમેડું વાંચી લ્યો પૈસા ખિસ્સામાં ગય વહી ગયા આ સુધી વાત વહી ગઈ આ કઈ રીતે ગઈ આપડે બધાને જોવું પડે એમ કેવાનું મતલબ છે તપાસ કરાવવાની સો કરાવવાની કેમ કે આજે આવો આવો તમારા કે આપણે ખેડૂત તમારા જ સોશિયલ મીડિયામાં જે પણ વ્યક્તિઓ તમે જયારે વિડીયો મુકતા ને ત્યારે આવી કોમેન્ટ ક્યારે નથી આવેલી આજે કયા કોને પૈસા લીધા આપડે વિચાર કરો એક બદનામીનો દાગ લાગ્યો ખેડૂત ને આર્યા લઈને આપડે લગાડ્યો એમ આ કહેવાનો મતલબ એ છે મેં કાલ કોમેન્ટ વાંચી ને તમારે વાત કરી તમે કામમાં હતા મેં કોમેન્ટ તરત જ વાંચી લીધી હતી બધી કે કઈક ને કંઈક આપને ઓલું આપવામાં આવ્યું હું કેવાય એને પેકેટ આપવામાં આવ્યું એવી એવી કોમેન્ટો મળી આવવા આપણે સરકાર સામે ખેડૂત ને લઈને કઈ ને કઈ રીતે દબાણા એવું એવી કોમેન્ટો આવવામાં આવી દબાણો આવ્યા પેકેટ ખીચા નાખી દીધા એવી વાત આવી આ આ બધી યોગ્ય ન કહેવાય ખેડૂત ને લઈને યોગ્ય આપણા તરફથી તો કઈ એવું છે નહીં પણ લોકોની માન્યતા શું હોય પરેશભાઈ હવે આ વસ્તુ એક આખી નિર્ભય વાળાએ એટલું આપ્યું છે કટિંગ કરીને કે તમે અહીંયા જે વાત કરો છો ને તમે જો એમાં તમે જો એન્કર એક્સ જે આપ્યું હોય પણ તમે સાંભળો એની અંદર વિડીયો તમને મોકલો મેં સાંભળો આપણે ત્રણ નિર્ભય વાળા જે મૂક્યો ને સાંભળો તમે સાંભળો પરેશભાઈ હું તમને કહું નિર્ભય વાળા જે મૂક્યો ને ઈ મેં સાંભળો ને એટલે જ મેં તમને ફોન કર્યો ને એમાં કોમેન્ટો તમે વાંચી લો મને નથી કહેવાનો ઈ તો બરાબર પણ દેવા માફી નું એમાં બોલીએ જ છે તમે સાંભળો દેવા માફી છે જ્યાં તમારે આ જે આપણે ઘાટી ની વાત છે મગફળી ની એ ઘાટી ની વાત આવી તો ઘાટી જો વેપારી ને ઘાટી જતી હોય ને વધારે મગફળી ભરતા હોય તો ખેડૂતોને ઘાટી જાય એનું હું ઈ કોને કેવા જવું આપડે તો ખેડૂત નો મુદ્દો લઈને ગયા હતા સરકાર ને વેપારીનો મુદ્દો ક્યાં હતો આપડે પણ આપણે કીધું કે ભાઈ જે આ ડેમેજ નથી સ્વીકારતા તો એ ડેમેજ કદાચ થોડું ઘણું ચાર ટકા સુધી હોય તો એ લઈ ગયો તમે બે ટકા ઉપર હોય રિજેક્ટ કરો છો એની જગ્યાએ તમે કદાચ ત્રણ ટકા એવું કહી શકો અમારા કુકાઓ ગામની અંદર હજી ન્યુઝમાં ચાર પાંચ દિવસ પહેલા આવેલું છે કુકાઓમાં જે મગફળી રિજેક્ટ કરેલી હોય ને ગોંડલ ની અંદર લેવાય જાય અને અહીંયા ઘાટી થોડી વધારે લેવાય જોઈએ તો હું એ કઉ ને હા તો ની અંદર શું કરવાનું લે ખેડૂતોને આથી મગફળી ભરીને પાછી ગોંડલ જવાની અને મગફળી ખરીદી લે તો વિચાર કરો ત્યાં બસો ગ્રામ ત્રણસો ગ્રામ મગફળી વધારે લે અને ભાડાનો જે ખર્ચો લાગ્યો એટલે ત્યાં પાંચસો ગ્રામ થી કિલો મગફળી એમનું વહી ગઈ મળે કે ઘાટી થોડે ને ગોંડલ ને કુકાઓ નું અંતર થાય પચાસ નું ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર થાય તો એટલું ભાડું અંતર એટલે વધારે લેવાની એવું હોય વધારે લેવાની વાત નથી કરતો હું તમને તો કે જે મગફળી રિજેક્ટ કરી ગોંડલ ખેડૂત નો તો એક તો ઘાટી વધારે ભરવાની જ્યાંકણ વધારે ભરે ગોંડલ ની અંદર એ સોશિયલ મીડિયામાં આવેલો છે અને પ્લસ જે ભાડાનો ખર્ચો લાગે કુકાઓ લાવવામાં આવ્યું ત્યાંથી પાછી ભરીને ગોંડલ લઈ જવામાં આવી આ ઘાટી જ કહેવાય ને હા બિલકુલ ખેડૂત ને આવો પ્રશ્ન કરવાનો હતો એની જગ્યા વેપારીઓને ઘાટી જાય છે એવો પ્રશ્ન ક્યાં કરવાનો રહ્યો અને પેલા તો તમે નિર્ભય ન્યૂઝ ની અંદર તમે કોમેટો વાંચી લો એટલે તમને વધારે આઈડિયો આવશે કે આપણું આ જે આંદોલન રહ્યું ને

તૈયારી છે હું ભરવા તૈયાર છું પણ બીજા જે નાના ખેડૂતો છે એને જે નુકસાન જાય છે ને એની વાત છે આપડે સાંભળો તમે આગેવાનો જેટલા છે ને એટલા એક લાભ નથી જોતો હું આગેવાન બધા છે કે આગેવાન બધા છે ને આપણે જે બાવીસ હજાર આપવાના છે ને સહાય પેકેજ ઈ મેં ફોર્મ ભરેલું છે મારી વાડીએ જે મજૂર મારે જે એમપી માંથી જે ભાગ્યો મારો છે ને મારી સહાય આવે ને સોશિયલ મીડિયા ના માધ્યમથી બધી સહાય એને આપી દેવાની છે મારે જોતી જ નથી રાખેલું છે હું મારો સ્વાર જોવા જાવ કે મારી વાડીએ કોણ મહેનત કરે છે ઈ જોવા જાવ આ છે છે મુદ્દો મુદ્દો આવો જો એનો વિડીયો બનાવી મૂકેલો છે બે દિવસ પહેલા કે ખેડૂત આપડે વાડીએ જે મજૂર કામ કરે છે આપડે એને આપણે ભલે નથી જોતી ફોર્મ મારા અમારા ગામના સરપંચ છે અમને મને એવું કીધેલું હતું તારે ક્યાં સહાયની જરૂર છે તું તો આનો આગેવાન છો એમ એટલે મારે ઈ એને કેવાનું છે કે મેં ફોર્મ ભર્યું ને એના માટે ભર્યું ને હું આગેવાન જ છું મારે પૈસા જોતા જ નથી પણ મારી જમીન ની અંદર જે વ્યક્તિ કામ કરે છે ને આ પૈસા એને આપવાના છે અને એના એના હસ્તક જ અપાવવા છે સીધા કે હાલે ભાઈ તું પૈસા એવા ધિરાણમાંથી ઉપાડી ને મારા ભાગ્યને દઈ દે એને કહેજે ભાઈ તે જે મહેનત અને તારે જે પાક નિષ્ફળ ગયો છે ને આ એની સહાય જે સરકાર સરકારે આપીને તને આપવામાં આવે ડાયરેક્ટ

આપડા આપડા કાર ખેડૂતો ખેડૂત ના મુદ્દા તમારે સ્વીકારવાના છે અને આનો પ્રશ્નનો જવાબ ક્યારે આપવાના છો આ આ માર્ગે જવાનું હતું નગર પછી ગામડે ગામડે ખેડૂતોની મિટિંગ ચાલુ કરી દો આપડે ભલે હજી સો મહિના મોઢું જવું પડે ગામડે ગામડે ખેડૂતોને એકત્ર કરો ને હરિયા બધા જવું છે ને બધા માંગો એમ આપડે બોલી એવું નહીં આપડે ભાવે છે ને આમાં કોઈને કાંઈ લઈ તો નથી લેવું ને બિલકુલ નહીં તો પછી તો પછી એકવાર ગામડે ગામડે એક સંગઠનની મિટિંગ કરો નક્કી તમે જયારે શનિવારે બેઠક કરવાના થવો ને એમાં નક્કી કરો થશે ભાઈ ગામડે ગામડે મિટિંગ ગયો જો આપડે બધા જાવું ને આગળ બરોબર છે કે ભાઈ ખેડૂતોને જે સહાય મળી છે આ યોગ્ય હોય તો અમે આંદોલન આગળ વધારી નકર કારણે પૂરું કરી દઈએ બસ આનો એક મીટિંગમાં નિર્ણય થાય ને કાંઈ વાંધો નહીં યોગ્ય હશે આવી જાય હાલો ને શું હોય આ વસ્તુ કરવાની છે એમ વધારો જો તમે આવતા હોય તો એ આવો અને જો તમારે વિડીયો થી જોડાવવું હોય તો વ્યવસ્થા કરી દે હું ના ના વિડીયો કોલ એ જોવો લગભગ મેરેજ માં આવવાનું છે જુનાગઢ તારીખ કઈ છે શનિવારે પરમ દિવસે એટલે છ તારીખ થાય ને છ તારીખ કઈ નહિ લગભગ તો હું બનશે તો નીકળે હાલો ને welcome to tom paderow